હેલો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. ને આજ માંડવી નેદવાનો બીજો દિવસ છે ને મારા ઘરના અમને માંડવી નેદવા બોલાવ્યા છે. હે, 21 નંબર હોત ને.
તું તારે 40 નંબર વ્યાજ છે.
એટલે કોઈને બોલાવ્યા છે એવા છે નહીં. જોઈ શકો છો કે આ ડુકરાવે કેટલી અમારી નુકસાની કરી. અહીં તો જે એટલું જ છે, પેલી બાજુ અમે નેતા હતા ને ત્યાં તો ખૂબ એટલામાં માંડવી અડધી અડધી ઉપાડીને ખાઈ જાય છે. એમાં દોડવા તોડીને વહી જાય ને કેટલું નુકસાન છે. ડુકરાએ આખું ખતાળી નાખ્યું આ બધું. ને ડુકરા ના ઈ પાછો માંડવી ખાય, ગંધારો કલવો.
આફા બંધ થઈ આ રાખવાનો.
આ હજી એરવી નાખી ડાળા વાળા. જો આ ઉપડી જ ગઈ ત્યારે બગડી જાય, હવે નો રે. તો આજ રાતે કે કાલ રાતે હવે કાયમ અહીં ધ્યાન રાખવા આવવું પડશે, બાકી તો બધી માંડવી આખી ખતાળી નાખી. ગાડામાં આપણે સર્વિસ કરાવી હતી ને તો ઓઇલ ઓઇલ હતું ને આમાં અહીંયા ભરી રેતી. જો હવે ધોશું ને તો બધું ધોવાઈ જાય. તો ધોવું તો પડશે, કેમ કે આમાં રેતી ભરીને લાવ્યા હતા એટલે. તો આરસીસી થઈ ગઈ, અહીંયા છે દિવાલ મારવાની છે એટલે. એ તું થાને નવડાવી. એ ઓલા વાડ્યું ધોતો નહીં, તારા મોબાઈલમાં જ જાય વાડ્યું ધોમાં ગાડું હે કલવે. સહદેવનું મકાનનું પાછું કામ સ્ટાર્ટ કરી દીધું. ને ડેલો ખા આ બાથરૂમ નહીં આવી જાય ને પેલી બાજુ ખાડો છે. એનું મકાન તો એક નંબર બને, કેમ કે જેમ મોડું બને ને એમ સારું બને. અમે બધી વેલા બનાવી નાખ્યા. અત્યારે બન્યા તો અમારે આમ જ હોત બંગલો, આપણી હવેલી સામે. તો કલવે ટ્રેક્ટર રાખશે ને આપણે અહીં ઉપવાનું છે બમ્પર વે. પસાર તો નહીં, ધીમે ધીમે હાંકશે. હાલવા દે, હાલ પસાર ધીમું લા. આમાં ડર લાગે, ડરનો માહોલ છે. ખોલ નાખ તો. હવે વાંધો નહીં, હવે અહીંયા પકડી લીધું. એક આ કલ બેટા આવી કપડાની.
Look like a guy who treat me right. Boy, take a chance when you let me ride.
I could be the best thing in your life. Baby, let's take a drive, take a drive.
લા, સંપનો અવાજ છે. હા, એમ કા હવા નીકળતી હોય.
આ તો ટાયર દબાડ્યું.
ક્યાં ટાયર દબાણ? ના ભાઈ, હું કહે તો અત્યારે અમારે જમવા જવું ને સહદેવે નવું કિક કાઢ્યું, એ કે ગાડીમાંથી હવા નીકળે. હું હાકી લઉં કે તો શું તું હાકી લે લે.
તું હાકી લે.
તો હાલો, અમે જઈએ જમવા. તો આજ છે ને આપણે નવી હોટલનો એક્સપિરિયન્સ કર્યો. અત્યારે અમે જમી લીધું ને આપણે છે હોટલ મુરલીધરની, તમે જોઈ શકો છો. ને અહીંયા હિસકો કંઈક અલગ છે, આમ હામ સામે બેઠા એવો છે.
હું તો નહીં જો.
તો આપણે સામે કોઈક માણસ બેઠો છે, પણ એનું ફેસ આપણે રિવીલ નહીં કરી શકીએ.
એ તો કહેવાનું.
અમારે ભેગું કોણ હોય એ તમે અંદાજો મારી દેજો, હું નામ નથી લેતો.
આ કઈ મજાક લેવાની ચાલે.
ને ટ્રાફિક પણ એટલી જ છે.
એ મને કહો, હું કહું
ને આ હિસકામાં નથી મજા આવતી, મજા આવે આ હિસકામાં, કેમ કે આ હિસકામાં હામ હામ બેઠા. આપણો મોબાઈલ અહીં પડ્યો.
અહીંયા
ડીગ શખ્સ આમાં ના પાડે કે મારું શૂટિંગ ન આવવું જોઈએ, પણ
આ મીટને તો પછી પડી જતી હોય ને.
આપણે એનું એડ કરશું ગમે એમ કરીને. હમણાં અમે ભેગા નતા થતા, એક વ્લોગ ઉતાર્યો ને તો એ આખું છે ને ડિલેટ થઈ ગયો
મેં કે પગું બગું સિપાઈ જાય ને બીજું કે ભાઈ, હું તને વ્લોગ આપું, મારી પાસે છે આ સીટને નાખ્યો તો ખરી.
છે. તો એ આપણે આમાં એ વિડીયો એડ કરી દેવું. અહીંયા દીધો નહીં, અહીંયા ડિલેટ મારી દીધો.
પતડલી હું મારી જિંદગીમાં બરબાદ થઈ.
ના, આ ચંદ્રગ્રહણનું છે, કાંઈ કાંઈ દેખાતું નથી. જો કંઈ ગ્રહણ કે એવું કાંઈ હે
ગ્રહણ નથી થયો જીતા.
ગ્રહણ 7 વાગ્યાનું ચાલુ છે.
નહીં, ચાલુ છે. પણ આ કેમ તને ખબર પડે? હજી હજી અંધવિશ્વાસમાં માને બધા
ગ્રહણ એટલે અટાણે છે ને ઓલું પ્રવેશ કંઈક માને લેવાની.
પણ કે નહીં તો ગ્રહણ છે એવું કે અત્યારે કાંઈ દેખાતું નથી. જોઈ શકો છો તમે, અત્યારે વાગ્યા 9, જોઈ શકો તમે.
લાલ ટૂંકમાં લાલ જ છે, સફેદ. આ તો ત્યાં મને ફેંકી દેવા.
તો અત્યારે 9 વાગ્યા ને તોય કાંઈ એવું કાંઈ હે નહીં. હતા ત્યાં સુધી અહીંયા મને વિડીયો લેવા દીધો નહીં. અત્યારે અહીં બહાર આવ્યા ને તો પછી મેં વિડીયો ચાલુ કરી દીધો. મેં કીધું નહીં, મારો બ્લોગ તો પૂરો કરવો જ છે. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું આ પીને પછી ખાઈ.